જય જિનેન્દ્ર, જય ઘંટાકર્ણ mahavir. જીગ્નેશ શાહના આપ સર્વેને સાદર પ્રણામ. આજે આપણે વાત કરીશું Jain વાણિયા સમુદાયને મળેલ ધાર્મિક લઘુમતીનું પ્રમાણપત્ર મેળવવાની રીત વિશે. ધાર્મિક લઘુમતીનું પ્રમાણપત્ર મેળવવાની રીત વિશે જાણવા પહેલા, ભારત સરકાર દ્વારા Jain સમુદાયને ધાર્મિક લઘુમતીનો દરજ્જો આપવામાં આવેલ છે, જેમાં મુસ્લિમ, શીખ, ખ્રિસ્તી, બૌદ્ધ, Jain અને ઝોરાસ્ટ્રિયન પારસીને રાષ્ટ્રીય લઘુમતી અધિનિયમ એક હજાર નવસો બાણુંની કલમ બે સી હેઠળ લઘુમતી સમુદાયો તરીકે સૂચિત કરવામાં આવ્યા છે. બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ દેશમાં લઘુમતીઓની ચોંકાવનારી છે. કુલ વસ્તીના લગભગ ઓગણીસ પોઈન્ટ ત્રણ ટકા લઘુમતીમાં સમાયેલ છે, જેમાં મુસ્લિમોની વસ્તી ચૌદ પોઈન્ટ બે ટકા છે, ખ્રિસ્તીઓ બે પોઈન્ટ ત્રણ ટકા, શીખ એક પોઈન્ટ સાત ટકા, બૌદ્ધ શૂન્ય પોઈન્ટ સાત ટકા, Jain માત્ર શૂન્ય પોઈન્ટ ચાર ટકા અને પારસી શૂન્ય પોઈન્ટ શૂન્ય શૂન્ય છ ટકા જ છે. હાલ બે હજાર ત્રેવીસમાં આપણી જૈનોની વસ્તી આશરે શૂન્ય ત્રેસઠ છે. જેમ જેમ આપણે ધાર્મિક લઘુમતીના નામ નોંધણી કરાવશું તેમ સરકારશ્રીની યાદીમાં Jain સમાજની સંખ્યાનો વધારો જણાશે. આનો બીજો મતલબ એમ પણ થાય કે જો આપણે જન્મથી Jain, કર્મથી Jain, ધર્મ ક્રિયાઓથી Jain, વિચારોથી Jain, ખાણીપીણીથી Jain હોવા છતાં ધાર્મિક લઘુમતીનું પ્રમાણપત્ર કરાવતા નથી તો ભારત સરકાર દ્વારા આપણને Jain ધર્મના ફોલોઅર ગણવામાં આવતા નથી. આવા કિસ્સામાં તે વ્યક્તિનું જૈનત્વ ખતરામાં છે અને એકથી વધુ વ્યક્તિઓ થતા Jain ધર્મનું અસ્તિત્વ પણ ખતરામાં મુકાય છે. આ દાખલો કઢાવવાથી આપણે સમગ્ર ભારત દેશમાં રહેલા આપણા Jain ધર્મસ્થાનો, Jain સ્મારકો, Jain ધર્મગુરુઓની સુરક્ષા માટે ભારત સરકાર અને તમામ રાજ્ય સરકારે બીજા ધર્મો કરતા Jain ધર્મ પર વિશેષ ધ્યાન આપવાની ફરજ પડે છે. આપણા Jain ધર્મના અસ્તિત્વને ટકાવી રાખવા ધાર્મિક લઘુમતીનો દાખલો Jain ધર્મ પાળતા દરેક વ્યક્તિએ ફરજિયાતપણે કરાવવો જોઈએ. આ પ્રમાણપત્ર કરાવવાથી Jain ધર્મના અનુયાયીઓની એટલે કે ફોલોવર્સની સંખ્યામાં વધારો ગણાશે. અમારી આ Jain Minority Helpline ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ જૈનો સુધી આ વિડિયો પહોંચાડવા નમ્ર વિનંતી.
List of documents. અ ધાર્મિક લઘુમતી પ્રમાણપત્ર મેળવવા રજૂ કરવાના થતા પુરાવા. પહેલું, અરજદારનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, સક્ષમ અધિકારીને જરૂર જણાય ત્યાં દાદા, પિતા, કાકા, ફોઈ પૈકી કોઈ એકનો જાતિ પુરવાર થાય તેવો દસ્તાવેજ માંગી શકશે. બીજું, અરજદાર લઘુમતી પૈકીના પુરવાર થતા હોય તેવા અન્ય આધારો. ત્રીજું, રહેઠાણના પુરાવા તરીકે light bill, telephone bill, ration card, પરવેરા bill, ચૂંટણી ઓળખ કાર્ડ, આધાર કાર્ડ વગેરે આધારભૂત પૈકી કોઈપણ એકની નકલ. Video created by Miss Dhyana Jignesh Shah. જય જિનેન્દ્ર. જય ઘંટાકર્ણ mahavir.